ઈ ધારા મામલતદાર હકપત્રકે નોંધ દાખલ કરવા. જય ભારત 7. અરજદાર રાજકોટ તાલુકાના જે તાલુકો હોય, જિલ્લો જે હોય તે ગામની ખાલી જગ્યાની ખેતીની જમીનમાં હકમાં ફેરફાર કરવાનો થતો હોય, ગામનો નંબર 6માં હકપત્રકે ફેરફાર કરવા નોંધ દાખલ કરવા અમારી માંગણી છે. પ્રથમ ખાનાની અંદર હયાત જમીન લખી નાખો. હયાત કેવી રીતે છે એ એકડો હાલના જમીન ધારણ કરતા. આ ખાના મેં પાડેલા છે, નો હમાય તો તમે નાના મોટા કરીએ ગો. એક જ સર્વે નંબર છે તો એ હમાઈ જાય અહીંયા, પણ 5 નામ છે તો આમાં નહીં હમાય. તો એક સર્વેના 5 નામ અહીં લખી નાખો, પછી સર્વે નંબર અને ખાતા નંબર લખી નાખો. પછી હજી આમાં નામાં લીટી કરી અને બીજો સર્વે નંબર હોય તો ન્યા લખી નાખો. બીજા સર્વે જેટલા નામ હોય એ ન્યા લખી નાખો. પછી વેચણી કરશો ને તમે કોના ભાગે કઈ દેવી છે એ, બરોબર છે? એટલે પહેલા જમીનની વિગત લખી નાખો. પછી તમારે કેવી રીતે ઘર મેળે વેચણી કરવાની છે એ લખી નાખો. રેડી? ઘર મેળે જે વેચણી કરવાની છે એ લખી કે ભાઈ એક નંબર માવજીભાઈ કાનજીભાઈને ઉંમર વર્ષ આટલા, સર્વે નંબર આટલા ને એમાંથી આટલી જમીન, સર્વે નંબર 94માંથી 2 હેક્ટર જમીન અને સર્વે નંબર 94માંથી 1 હેક્ટર જમીન આને આપવાની થાય છે. પછી બીજા નંબર જેને મળતી હોય તે, સમજાય જ બરાબર? એ રીતે લખી નાખો.